અદર બદર નાખીને કમ્પ્લીટ કરી નાખીશ. આ છે બાંગરી, માલબારી બાંગરી છે. આ જો અમે મસાલા ફ્રાય બનાવે છે, તમે જોજો કઈ રીતના ફ્રાય બનાવીએ. આ તેલમાં તરવાનું ચાલુ છે. તો મસાલો બસાલો કમ્પ્લીટ કરીને જોજો કઈ રીતે અમે ફ્રાય બનાવીએ, જોજો. આ છે મલબારી બાંગરો અને હવે ફ્રાય બનાવીને ખાવાના છે. હવે તમે જો અમે કઈ રીતના ફ્રાય બનાવીને ખાઈએ, તમે જોજો. હવે આગળ અત્યારે આ તેલમાં ચડે મસાલા ફ્રાય બનાવે છે. મસાલો કઈ રીતે નાખીએ ને તમે જોજો. હવે અમારા અક્ષયભાઈ છે, અમારા રમેશભાઈ છે, અત્યારે ફ્રાય બનાવે છે. હવે તમે જુઓ આગળ અમે કઈ રીતનો મસાલો ને બનાવીએ, તમે જોવો.
बार बार आएगा। लंबा बांगड़ा है।
મલબારી બાંગડા है।
लंबा लंबा बांगड़ा फ्राई बना कर खाने का।
હાલમાં મસાલો ક્યારે થઈ ગયો, જો તમે મસાલો, ટમેટા, ધાણા, મિરચું, ડુંગળી બધું થઈ ગયું કમ્પ્લીટ. હવે હા, એ તરાઈ ગયું બાંગરી, માલબારી બાંગરી તરાઈ ગઈ, હલવા અને બધું તરાઈ ગયું. તેલમાં આપણી મસાલો નાખવાનો છે અને મસાલો તમે જો કઈ રીતે નાખીએ જો તમે. હાલમાં મસાલો ક્યારે થઈ ગયો, જો તમે મસાલો, ટમેટા, ધાણા, મિરચું, ડુંગળી બધું થઈ ગયું કમ્પ્લીટ. હવે હા, એ તરાઈ ગયું બાંગરી, માલબારી બાંગરી તરાઈ ગઈ, હલવા અને બધું તરાઈ ગયું. તેલમાં આપણી મસાલો નાખવાનો છે અને મસાલો તમે જો કઈ રીતે નાખીએ જો તમે. મસાલો નાખીએ તો હવે જો ધાણા, ટમેટા, ડુંગળી નાખી દીધી. મરચું બાકી છે. તેલ જરા ઘટી ગયો મારે, એટલે પાછા જરાક તેલ નાખી દઈએ. પાછા તેલ મૂકી દીધું. આ તેલ એમાં વધેલું છે, એમાં કાઢ્યું. મરચું નાખી દીધું છે. હવે મરચું નાખી દીધું છે.
હવે અમારી ફ્રાય કમ્પ્લીટ થઈ ગયા. જો તમે ફ્રાય કઈ રીતની બની, જો મસાલા ફ્રાય બનાવીશ. હવે હા, કમ્પ્લીટ થઈ ગઈ.
હવે ઉપાડવાની છે.
હવે આડી ગોબા ઉપાડ લેવાના છે. હવે આને ખાવાની છે, અમારે બરાબરની ખાવાની છે. ગોબા ઉપાડી લેવાના છે આડી. તો આ અમે અત્યારે હાલમાં ફોનામાં છે.